સુરત શહેરના સચિન વિસ્તારમાં આવેલા જાણીતા શ્રીનાથ જ્વેલર્સમાં થયેલી લૂંટ અને હત્યાની ભયાનક ઘટના બાદ મુખ્ય આરોપી દીપક પાસવાનને સચિન પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તેવી જ રીતે કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે બિહારથી ઝડપાયેલા બે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ આખા લૂંટકાંડનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સચિન ખાતે શ્રીનાથ જ્વેલર્સમાં થયેલ લૂંટ અને હત્યાની ઘટનામાં બિહારથી ઝડપાયેલા બે આરોપીઓને સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. સમગ્ર સચિન બજારમાં આજે પણ હજારોથી વધુ સંખ્યામાં લોકો બે આરોપીને નિહાળતા હતા. ઘટનાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીઓએ કબૂલ્યું કે તેમણે અને તેમની ટોળકીનો એક નાસતો ફરતો ચોથો આરોપી સાથે પાછળ ગાડીઓ મૂકી આગળથી દુકાનમાં ઘૂસીને દાગીના લૂંટી પાછળથી ભાગવાનું પ્લાન બનાવ્યું હતું. તે પ્રમાણે દુકાનમાં પિસ્તોલની ધાકે સમગ્ર સોનાના દાગીનાઓ તથા રોકડ બેગમાં ભરી બહાર પાછળથી નાસવાનો પ્રયાસ કર્યો હતો. દુકાન માલિક આશીષભાઈ રાજપરા હિંમતભેર વિરોધ કરતા અમોએ 3 રાઉન્ડ ગોળીબાર કર્યો હતો. આ ગોળીબારમાં આશીષભાઈનો જીવ ગયો હતો. લૂંટારુઓએ કહ્યું, એક વેપારી દ્વારા પણ પકડવા પ્રયાસ કરતી વેળાએ અમારા દ્વારા ગોળી વાગી હતી. જોકે સચિન બજારના નાગરિકોના ત્વરિત પ્રતિસાદથી દીપક ઝડપાઈ ગયો હતો, જ્યારે અમે 3 ભાગી ગયા હતા. આજે આરોપી દ્વારા આપેલી વિગતોને આધારે પોલીસ તપાસને વધુ દિશા મળી છે. સચિનના પીઆઈ PN વાઘેલાએ જણાવ્યું કે આ ઘટનાની દરેક પળોને બારીકાઈથી તપાસવામાં આવી રહી છે. બાકીનો એક ફરાર આરોપી પણ ટૂંક વેતમાં જ ઝડપાઈ જશે તેવી આશા છે.
લોકો નીકળે.
જી સર.
સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા દિવસ અગાઉ જે આપણે સૌ જાણીએ છીએ કે શ્રીનાથજી જ્વેલર્સ અહીંયા આવેલા છે, ત્યાં લૂંટ વિથ મર્ડરનો એક બનાવ બન્યો હતો, ગંભીર બનાવ હતો, જેમાં એક નિર્દોષ વ્યક્તિએ પોતાના જીવ ગુમાવેલા હતા. જેમાં પબ્લિકે એ વખતે ખૂબ મોટું સાહસ દેખાડી અને જે લૂંટ કરવા આવેલા હતા આરોપી, એક આરોપીને સ્થળ ઉપરથી જ પકડી પાડેલા હતા અને તે દરમિયાન જ જે મુદ્દામાલ હતો એ પણ અહીંયા આરોપી જે બાકીના હતા એ છોડીને અહીંથી ભાગેલા હતા. જેમાં તપાસ દરમિયાન જે મુખ્ય આરોપ, જે પહેલો જે પકડાયેલો આરોપી હતો, એના પૂછપરછ દરમિયાન તમામ આખો જે બનાવ હતા એની હકીકત પોલીસે ખોલી કાઢી હતી અને એ દરમિયાન જે બાકી પકડવાના આરોપી હતા એના માટે મહેરબાન સીપી સાહેબના સૂચનાથી અલગ અલગ ટીમો પડેલી હતી અને ટીમ વર્ક આધારે છેક બિહાર અને અન્ય જગ્યાઓ ઉપર જઈને આરોપીઓની શોધખોળ કરવામાં આવી હતી. આવો ગંભીર બનાવ બનેલો હોય અને આ ટાઈપના આરોપીઓ હોય, જેથી તેઓ પોતાને છુપાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા, પણ પોલીસે અથાગ મહેનતથી એ લોકોને પકડી પાડેલા છે અને આજરોજ એના જે કે રિમાન્ડ ઉપર છે આરોપીઓ, નામદાર કોર્ટ તરફથી પણ આ પોલીસને ખૂબ સહકાર અને જેટલા રિમાન્ડ માગ્યા હતા એ પ્રકારના રિમાન્ડ પણ આપવામાં આવેલા છે, જેથી તપાસમાં અમારા દોર સારી રીતે ચાલી શક્યા છે. જેમાં આ આરોપીઓ આપ અત્યારે જોઈ શકો છો, એ લોકોના ઓળખ પરેડ પણ થઈ ગયા છે અને આજરોજ એના જે સ્થળ ઉપર એ લોકોના જે રોલ હતો ગુનામાં એ રીતનું એ લોકોનું એવિડન્સ, ડિજિટલ એવિડન્સ લેવાનો હતો, જે સ્થળ ઉપર આવીને એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું એ સાક્ષી અને અમારા એપ્લિકેશન છે એની અંદર કરવામાં આવેલું છે. અને જે જે બનાવ જે રીતે એમનો રોલ હતો એ આખે આખો જગ્યા ઉપર જઈને એના પોતાના જે વિગત હતી એ લઈને એના પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. પંચોને પણ હાજર સાથે રાખીને આખી કાર્યવાહી કરવામાં આવેલા છે.